નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, કોઈ પણ સ્ટ્રીમમાં તમે માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કરો પછી એક એક છેલ્લો અભ્યાસ એટલે પીક જેને કહેવાય, શિખર કહેવાય, એવો એક અભ્યાસ હોય છે ડોક્ટરેટનો, એટલે કે પીએચડીનો. તો મોટાભાગના વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સ માસ્ટર ડિગ્રી કરી અને પોતપોતાની સ્ટ્રીમમાં પીએચડી કરતા હોય છે. અસંખ્ય વિદ્યાર્થીઓ, અસંખ્ય પ્રોફેશનલ પીએચડી થતા હોય છે, પણ એમાંથી કેટલાક સ્ટુડન્ટ્સ, કેટલાક પ્રોફેશનલ એવા યુનિક હોય છે જેણે પોતાની સ્ટ્રીમમાં એવી રીતે પીએચડી કર્યું હોય કે જેમાં બે ત્રણ વસ્તુને કોલાબરેટ કરી હોય. આ વાત હું એટલા માટે કરું છું કે હમણાં જ રાજકોટમાં આપણે સમાચારની સુર્ખીઓમાં જોઈએ છીએ, ક્યાંક ક્યાંક વાંચીએ છીએ કે ડૉક્ટર યેશા હાથી જાવિયાએ મેથેમેટિક્સમાં પીએચડી કર્યું, ડોક્ટરેટ કર્યું, પણ એમાં એણે કન્સ્ટ્રક્શનને સાથે જોડ્યું, એટલે યુનિક સંશોધન જેને કહેવાય એ પ્રકારનું કર્યું. અને અત્યારે યેશાબેન મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. યેશાબેન, આપનું સ્વાગત છે. નમસ્તે.
Thank you so much. નમસ્તે.
જી યેશાબેન, સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન કે પીએચડી તો હજારો વિદ્યાર્થીઓ થાય છે, પણ એમાંથી તમે થોડું યુનિક કામ કર્યું છે. સૌથી પહેલા તો મને જણાવો કે મેથેમેટિક્સમાં ગ્રાફ થિયરી એવું કંઈક હું વાંચું છું, મારો વિષય નથી મેથેમેટિક્સ, હું તો પહેલેથી એનાથી દૂર ભાગ્યો છું, તો એ શું હોય છે ગ્રાફ થિયરી?
હા, ઓકે. મેથેમેટિક્સમાં ઘણા બધા સબ્જેક્ટ્સ હોય છે.
હમ
અ, એમાંનો એક સબ્જેક્ટ છે ગ્રાફ થિયરી.
ઓકે.
એમાં graph theory is basically about કે કોઈ પર્ટિક્યુલર ટેકનિક હોય, ફોર એન એક્ઝામ્પલ, જે રીતના મેં વર્ક કર્યું છે તો લેબલિંગ લેબલિંગમાં બી ઘણા બધા ટાઈપ્સ હોય છે.
હમ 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 બરાબર.
એમાંથી મેં કર્યું છે હાર્મોનિક મીન કોર્ડિયલ લેબલિંગ ઉપર.
હમ
So like you just have to do કે કે એક ફંક્શન તમારે ડિફાઇન કરવાનું હોય છે, એની પર્ટિક્યુલર ડેફિનેશન આપી, ફોર્મ્યુલા બેઝ એક ગ્રાફ ઉપર અલગ અલગ લેબલિંગ ટેકનિક્સથી એને બસ પ્લેસ કરવાનું હોય છે અને ગ્રાફ જે છે એમાં એ લેબલિંગ ટેકનિક સેટ થાય છે યા નહીં એને પ્રૂવ ઓર ડિસ્પ્રૂવ કરવાનું હોય છે.
હમ
હવે આની ઉપર અગર જો એડવાન્સમેન્ટમાં જવું હોય તો તમે મેથેમેટિક્સને or graph theory or any other સબ્જેક્ટને તમે real life application through connect કરી શકો.
હમ બરાબર.
So that is just all about graph theory. અને the same way તમે લોકો, તમે હોય કે કોઈ પણ સ્ટુડન્ટ હોય કે આપણે લોકો અ, બીજી કોઈ બી ટેકનિકથી રિયલ લાઈફ એપ્લિકેશનમાં અપ્લાય કરી શકીએ.
હમ હમ બરાબર. યશાબેન, કન્સ્ટ્રક્શનને જોયું, મેથેમેટિક્સમાં કન્સ્ટ્રક્શન, આ તો સિવિલ એન્જિનિયરિંગનો વિષય છે.
યસ.
મને પણ બહુ નવાઈ લાગી, મારા દર્શકો અત્યારે જે લાઈવ ઇન્ટરવ્યુ આપણો જોઈ રહ્યા છે એમને પણ નવાઈ લાગી હશે કે તમે સિવિલ એન્જિનિયર છો કે મેથેમેટિક્સમાં માસ્ટર ડિગ્રી કરીને પીએચડી કર્યું છે, તમે કેવી રીતે કોલાબરેટ કર્યું, આખો આખી વાત સમજાવી દો.
ઓકે, હવે યુઝ્યુઅલી પીએચડી કરવા માટે તો પ્રાયરલી માસ્ટર્સ પૂરું થાય એટલે એની એન્ટ્રન્સ એક્ઝામ અપિયર કરવી પડે.
હમ બરાબર.
એ પહેલાં એ થતું હોય ત્યારે during masters or after masters તમારે અમુક રીડિંગ એની માટે કન્સ્ટ્રક્ટ કરવું પડે. એની માટે ઘણા બધા ટોપિક્સ તમારે એક્સપ્લોર કરવા પડે અને એમાંથી તમે સાત આઠ મહિના રીડિંગ કરો ત્યારે તમને સ્ટ્રાઇક થાય કે મને આ ટોપિકમાં ઇન્ટરેસ્ટ છે.
બરાબર.
એના કેટલા બધા સબ ટોપિક્સ હોય, પછી એને રીડ કરવાના. હવે પછી ગાઈડને આપણે કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, પછી ગાઈડ આપણને ચૂઝ કરે તો એની એન્ટ્રન્સ એક્ઝામ અપિયર કરીને આપણે ક્રેક કરતા હોઈએ અને પછી કોર્સ વર્ક આવે. ઘણી બધી આખી લાંબી પ્રોસિજર છે, પણ એ બધું કરીએ એટલે બેઝિકલી આમ જોઈએ તો it is not that difficult, પણ એક મેઇન વસ્તુ છે કે તમને ક્લિક થવું જોઈએ.
જી.
હવે કન્સ્ટ્રક્શનમાં મારું કઈ રીતના શરૂ થયું? મેં ઘણા બધા રિસર્ચ પેપર્સ રિફર કર્યા, ઘણા એક્સપર્ટીઝને અને પ્રોફેસર્સને મેં કોન્ટેક્ટ કર્યો, એમની પાસેથી જેટલું નોલેજ મને ગેઇન થતું હતું એ કર્યું. પણ નો ડાઉટ ઘણા બધા ગ્રાફ્સ ઉપર મેં વર્ક કરવાનું શરૂ કર્યું, બટ ઇન બિટવીન ત્યારે હું thirteen and half to fourteen and half hours લાઇબ્રેરીમાં અર્લી મોર્નિંગથી રાતના બાર વાગ્યા સુધી હું ટાઈમ સ્પેર કરતી.
વાહ વાહ.
હવે એમાં એક મુમેન્ટ આવ્યો હતો કે કે જ્યારે મને નવા ગ્રાફ્સ અને એમાં કઈ રીતના મારે પ્લેસ કરવું ને મારી લેબલિંગ ટેકનિક એ મને સ્ટ્રાઇક નથી થતી. એટલે ત્યારે મારા હસબન્ડને મેં કોલ કર્યો, એમણે મને થોડી ટેન્સ્ડ જોઈ અને કીધું કે યશુ, શું પ્રોબ્લેમ છે? એટલે મેં કીધું આ છે. મેં કીધું મેથ્સ ગમે ત્યાં અપ્લાય કરી શકું એમ છું. મેં કીધું બટ the problem is કે કે મારે કંઈક ડિફરન્ટ કરવું છે. હવે એ બેઝિકલી કન્સ્ટ્રક્શન બેકગ્રાઉન્ડથી બિલોંગ કરે છે.
અચ્છા.
એ ક્લેમ્સ એન્ડ ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે કેનેડામાં, ટોરન્ટોમાં. વર્લ્ડની નંબર વન કંપની છે, એચકે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની છે. એટલે એમને આ બધી નોલેજ હોય કન્સ્ટ્રક્શન રિગાર્ડિંગ. એટલે એમણે કીધું કે કે મારી પાસે અમુક ગ્રાફ્સ પડ્યા છે, એ કે તું મેથ્સ એમાં અપ્લાય કરી શકે. મેં કીધું હું કરી દઈશ. એટલે મેં પછી સેમ વે મેં મારા ગાઈડને વાત કરી. મારા ગાઈડ હંમેશા ડૉક્ટર મહેશ ઝારિયા ખૂબ સપોર્ટિવ રહ્યા છે અને એ મુમેન્ટે એમણે કીધું કે જો તમે કરી શકો તો ગ્રીન સિગ્નલ છે, તો આપણે એની ઉપર વર્ક કરશું. એટલે મારા હસબન્ડે મને ગ્રાફ્સને એ બધું પ્રોવાઈડ કરવામાં હેલ્પ કરી, મારા ગાઈડે મને બહુ જ સરસ સપોર્ટ કર્યો. અને ત્યાં એ અત્યારે ત્યાં કેનેડા છે, એટલે ત્યાં ડે એન્ડ નાઇટનો આપણે ડિફરન્સ રહેતો હોય. એટલે એ ત્યાં ઓફિસથી આવે ત્યારે એ મારું મેથેમેટિક્સ સ્ટડી કરે અને એ ત્યાં રાતના સૂતા હોય ત્યારે હું અહીંયા એમનું કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ મેનેજમેન્ટનું સ્ટડી કરતી હોય. અને એક એમનો લંચ ટાઈમ ત્યાં હોય, મારો અહીંયા ડિનર ટાઈમ હોય, એટલે અમે લોકો જમતા જમતા સાથે ઓનલાઈન અમારા જે સબ્જેક્ટ છે એને અમે લોકો ડિસ્કસ કરીએ.
વાહ.
જે કંઈ ડિસ્કસ કર્યું એ નેક્સ્ટ ડે હું મારા ગાઈડ સાથે ડિસ્કસ કરું હોય. એટલે એ રીતના કરતાં કરતાં આઈડિયા સ્ટ્રાઇક થઈ ગયો અને એમ થયું કે કે જે કોઈ નથી કરતું એને let us give it a rise કે ફર્ધર જે રિસર્ચ સ્કોલર્સ હોય એમને બી આમાં આગળ કરવા માટે એન્કરેજમેન્ટ મળે અને they can also come to know about કે there are so many aspects અને રિયલ લાઈફ ઘણી બધી એપ- એવી એપ્લિકેશન્સ અવેલેબલ છે કે જેમાં તમે મેથેમેટિક્સને તમારા મનગમતા મેથ્સના સબ્જેક્ટને તમે અપ્લાય કરી શકો.
બરાબર. હમ બરાબર.
સો મને કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ મેનેજમેન્ટમાં કે કન્સ્ટ્રક્શનમાં મેથ્સને કમ્બાઈન કઈ રીતે કરવું, એમાં મારા હસબન્ડ પાર્થ જાવિયા અને ડેફિનેટલી મારા ગાઈડ ડૉક્ટર મહેશ જારિયા, આ લોકોનો ખૂબ સપોર્ટ રહ્યો છે.
હમ હમ બરાબર. અચ્છા, એટલે હવે મારે એ સમજવું છે, તમે તમારી ટર્મિનોલોજીમાં વાત કરી, કોની મદદ મળી એ બધું ઓકે, પણ કેવી રીતે તમે આ ભેગું કેમ કર્યું એમ?
<laughs> હા,
ટૂંકમાં સાવ સાદી ભાષામાં મારે એ સમજવું છે કે મેથેમેટિક્સને તમે બ્રિજ જે કન્સ્ટ્રક્ટ થાય છે આપણે ત્યાં અલગ અલગ પ્રકારના, તો એમાં તમારું મેથેમેટિક્સ કેવી રીતે કામ આવે, મારું એ પૂછવાનું છે.
યસ, ઓકે. હવે એમાં ડિરેક્ટલી તો અમે લોકો સ્વિચ ઓવર નહોતું કર્યું કે ડિરેક્ટલી બ્રિજ કન્સ્ટ્રક્શન ઉપર જોઈએ. અમે ઘણા બધા બિલ્ડિંગ્સ બી એક્સપ્લોર કર્યા હતા, અ, પણ એ થોડું ટીડિયસ વર્ક લાગ્યું હતું.
બરાબર. હમ
અને સાથે સાથે વી કેમ અક્રોસ અને મારા હસબન્ડે કીધું કે તું છે ને બ્રિજીસને છે ને એક્સપ્લોર કર.
બરાબર.
એટલે મેં ખાલી એના ગ્રાફ જોયા. હવે મારી સામે કોઈ ગ્રાફ આવી જાય ને તો હું એમાં ફંક્શન અને ફોર્મ્યુલા અપ્લાય કરીને એને એક્ઝિક્યુટ કરાવી શકું.
હમ
એટલે મેં બ્રિજીસ જોયા અને વધારે મેં બ્રિજ બ્રિજીસ રિગાર્ડિંગ ડિટેલ મેં નું સર્વે કર્યું તો મને ખબર પડી કે the main problem કે બહુ સરસ રીતે બ્રિજીસને under every suitable conditions construct કરવામાં આવે છે, છતાંય કોલેપ્સ શું કામ થાય છે? No no doubt corruption can be a reason behind that, પણ અપાર્ટ ફ્રોમ that એવું હોઈ શકે કે જે ટાઈમ ફ્રેમ એ લોકોને આપવામાં આવી હોય કે પછી જે મેઝરમેન્ટ મુતાબિકથી હોય, તો એમાં પોઈન્ટ વન મિલીમીટર જેટલું પણ જો ડિફરન્સ આવે તો there can be chances કે નેચરલ કેલેમિટી કે કોઈ પણ હ્યુમન કોઈ પણ એરરના લીધે બ્રિજીસ જે છે એ at a particular period of time A collapse થઈ શકે.
હમ હમ ઓહો. હમ ઓહો.
હવે એ ન થાય એટલે એનાથી પછી મને માઇન્ડમાં આવ્યું કે કે બેટર હું છે ને બ્રિજીસ ઉપર જ છે ને એક્સપ્લોર કરું કે there are eight types of bridges અને એમાં હું અપ્લાય કરું કે કઈ રીતના હું ટાઈમ ઓપ્ટિમાઇઝેશન અને મેઝરમેન્ટ ઓપ્ટિમાઇઝેશનને અને એક્ઝેક્ટ મેઝરમેન્ટ એમાં આપણે અપ્લાય કરી શકીએ, એમાં હું કઈ રીતના મેથ્સને અપ્લાય કરું કે કે જ્યાં બી બ્રિજીસ કન્સ્ટ્રક્ટ કરતા હોય ઓલ ઓવર the world, તો કઈ રીતના હું મેથ્સ અપ્લાય કરું કે એવું કયું ફોર્મ્યુલા બનાવું કે કે ખાલી એક પોર્શન બનાવે અને જેટલું લાંબુ બ્રિજ બનાવવું હોય તો એ ગિવન ઓપ્ટિમાઇઝેશન ઓફ ટાઈમ ફ્રેમને ધ્યાનમાં રાખીને બધા મેઝરમેન્ટ સેમ આવે, એટલે બ્રિજ કોલેપ્સ થવાના ચાન્સીસ જો આ બે મેજર્સના લીધે થતું હોય તો એ રિડ્યુસ થઈ જાય.
હમ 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 બરાબર. અચ્છા યશાબેન, તમારા સંશોધનમાં, એટલે હું એટલું સમજી શકું છું આટલી વાતમાં કે તમે કંઈક એવું સંશોધન કર્યું છે જે તમારું સંશોધન એપ્લાય કરે આ લોકો બિલ્ડરો અને બ્રિજ બનાવે સરકાર, તો એ નેચરલ કેલેમિટી હોય કે માનવ ભૂલ હોય, માનવ ક્ષતિ હોય, તો એમાં એની કોલાપ્સ થવાના ચાન્સીસ બહુ ઘટી જાય છે.
Yes yes હા યસ રિડ્યુસ થઈ જાય, યસ, એક્ઝેક્ટલી.
ઓકે, અચ્છા, એવી કઈ બાબત કઈ કઈ બાબતો છે જે ધ્યાન રાખવી જોઈએ જેને કારણે આવું ના થાય?
મેઇન રીઝન તો જે રીતના અમે લોકોએ સર્વે કર્યું એમાં એ જ વસ્તુ દેખાય છે કે ગિવન ટાઈમ ફ્રેમમાં જલ્દી જલ્દી કરવાના લીધે ઓર જે maybe due to materials એ લોકો યુઝ કરે, એ મટીરિયલ્સ યુઝ કરવાને તો આપણે સાઈડમાં રાખી દઈએ કે એ લોકો કેવું યુઝ કરતા હશે, તો એને એક ટાઈમ ફ્રેમ અને બીજું કે કે મેજરમેન્ટ તો મેઇન ઇશ્યુ હોય છે, તો એ વસ્તુને આપણે નિગ્લેક્ટ કરી દઈએ.
હમ ઓકે. હમ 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 ને મેજરમેન્ટ એટલે શું? બે પિલર વચ્ચેની જગ્યા?
નહીં, એ વચ્ચેની જગ્યા નહીં. જેમ કે આપણે જોઈએ તો હા harp bridge A one of the types of bridges છે, ટાઈડ આર્ક બ્રિજ છે, પછી ઘણા બધા એવા બ્રિજીસ છે કે કે એમાં તમે જોયું હશે કે કે લાઈક આમ આર્ક શેપના બ્રિજીસ હોય છે.
હમ હમ હા હા જી જી
તો હવે there is no guarantee કે કે એ જે આર્ક છે એ પર્ટિક્યુલર મેજરમેન્ટનું દરેક સેમ હશે.
યસ રાઈટ.
તો એ સેમ હશે એટલે અમે લોકોએ શું કર્યું છે કે કે સપોઝ આ લેન્થ છે બ્રિજની, તો એમાં સપોઝ ફર્સ્ટ આર્ક આપણે અહીંયા થ્રીડીમાં અહીંયા કર્યો છે કન્સ્ટ્રક્ટ, તો સેકન્ડ આર્કની મેજરમેન્ટ એટલી જ હશે અને એની જે કઈ રીતના ટાઈમને ઓપ્ટિમાઇઝ કરીને એક્ઝેક્ટ મેજરમેન્ટ સાથે આપણે બ્રિજને કન્સ્ટ્રક્ટ કરીએ એ છે.
હમ હમ ઓકે ઓકે.
ઘણા કોલેપ્સ થાય છે આ રીઝનના લીધે જ કે એ લોકોએ આટલું પર્ટિક્યુલરલી રાખ્યું હોય, પણ બીજું જે હોય એમાં અમુક મિલીલીટરના મિલીમીટરના ડિફરન્સથી જ છે ને ન થયું હોય પ્રોપરલી કન્સ્ટ્રક્ટ, એટલે માટે એ શેક કરવા લાગે અને that results into collapse of bridges.
હમ ઓકે. અચ્છા, તો સિવિલ એન્જિનિયરિંગ જે છે અથવા સિવિલ એન્જિનિયરો હોય છે, તો એ લોકોને એનાથી પણ તમે ફર્ધર આગળ કામ કર્યું છે એવું હું સમજ્યો.
Yes, <laughs> એ તો એમને ખ્યાલ, it's all God's grace. એટલે લાઈક મારાથી જે થઈ શકતું હતું એ મેં અપ્લાય કર્યું છે અને definitely I am looking forward કે કે આમાં હજુ હું એક્સપ્લોર કરું, સર્વે કરું અને not only bridges પણ બીજા બિલ્ડિંગ્સ ઉપર બી હું લાઈક વર્ક કરી શકું.
જી. યસ, હું હું એ એ જ કહેવા જાઉં છું કે માત્ર બ્રિજ પૂરતું જ તમે સીમિત શા માટે રહેવા માંગો છો? કારણ કે બિલ્ડિંગો કોલાપ્સ થાય છે, આપણે જાણીએ છીએ, અને ઘણું બધું એવું થાય છે.
Yes yes right
તો હવે તમે ભવિષ્યમાં એવું એ દિશામાં વિચારવાના છો?
યા, ડેફિનેટલી. મારે અગેન આમાં I would say કે કે મારે અહીંયા સ્ટોપ નથી આપવું, મારે રિસર્ચ કન્ટિન્યુ રાખવું છે અને અત્યાર સુધી આ તો સ્ટાર્ટિંગ હતી કે કે જ્યાંથી આઈડિયા સ્ટ્રાઇક થયો અને અમે બ્રિજીસથી શરૂ કર્યું છે, પણ બીજા બિલ્ડિંગ્સમાં બી અમે લોકો વિચારી રહ્યા છીએ કે મેથેમેટિક્સને અપ્લાય કરીએ તો that way it can be like helpful to the social world as well.
હમ હમ અચ્છા, ભવિષ્યમાં સરકાર જે આ બધા બ્રિજીસ બનાવતી હોય છે તો એને તમારી મદદ લેવી જોઈએ? શ્યોર લેવી જ જોઈએ, સો ટકા.
યા, ડેફિનેટલી, મારાથી થઈ શકે એટલે હું બધી ડેફિનેટલી હું હેલ્પફુલ થઈ શકું અને હવે મદદ લેવી કે નહીં એ તો સરકાર ઉપર છે.
જી જી એનો વિષય છે. ઓકે, આજે આ પ્લેટફોર્મ પરથી વાત કરીએ છીએ તો બાત હુઈ હે તો આગે નીકળેગી.
હા.
અચ્છા યેશાબેન, તમે કેનેડાનો ઉલ્લેખ કર્યો, તમારા હસબન્ડનો ઉલ્લેખ કર્યો, તો હું તો એવું સમજુ છું કે હવે તમે કેટલા દિવસના મહેમાન?
Hardly fifteen days.
<laughs>
For now fifteen days, yes.
અચ્છા, પછી સામાન્ય રીતે એવું થતું હોય કે અહીંયા કોઈ સ્ટુડન્ટ છે એ અહીં એમબીબીએસની ડિગ્રી લે, એમડીની લે, એમએસની લે, તો ત્યાં જઈને વિદેશોમાં પાછી એની ડિગ્રી લેવી પડતી હોય છે.
હા. હા.
તો તમારા કિસ્સામાં શું થવાનું છે?
એકચ્યુઅલી એનું હું તમને જવાબ આપીશ.
જી.
આજે મોર્નિંગમાં જ આઠ વાગે અમને news મળ્યા અને મારા હસબન્ડનો કોલ આજે જ, આજના જ દિવસે, કે બાય ગોડ્સ ગ્રેસ અમે લોકોએ વર્લ્ડ એજ્યુકેશન સર્વિસ, કે જે યુએસ એન્ડ કેનેડા, એ લોકો તમારી ડિગ્રીની ઇક્વિવેલન્સી ચેક કરે અને સર્ટિફાઈ કરે કે તમે જ્યાં ત્યાં પણ જે બી વર્ક કરેલું છે એ ત્યાંની ડિગ્રીથી ઇક્વિવેલન્ટ છે કે નહીં.
હમ. અચ્છા, આજે જ? વાહ. હમ. ઓકે ઓકે.
તો બાય ગોડ્સ ગ્રેસ સવારના આઠ વાગે અમને news મળ્યા કે કે મારી ડોક્ટરેટ ડિગ્રી છે એ ત્યાંથી ઇક્વિવેલન્ટ છે. એ લોકોએ સર્વે કર્યું હશે અને એ લોકોએ મારું રિસર્ચ બી જોયું હશે, તો એના મુતાબિક અત્યારે જે મારું વર્ક છે એ ત્યાંના વર્કથી ઇક્વિવેલન્ટ છે.
વાહ. હમ.
એટલે મારે એઝ ઓફ નાવ ફરીથી પીએચડી રિગાર્ડિંગ મારે કંઈ સ્ટડી નહીં કરવું પડે, બટ ડેફિનેટલી હું આગળ તો સ્ટડી કરવા માંગુ જ છું આનાથી આગળ.
જી, ઘણા લોકો ડબલ પીએચડી કરે છે, તો તમે પણ એ દિશામાં ભવિષ્યમાં?
<laughs> યસ યસ યસ, ડેફિનેટલી. મારે પીએચડી ચાલતું હતું ત્યારથી હું મારા ગાઈડને કહું છું કે કે મારે પોસ્ટ ડોક કરવું છે, પોસ્ટ ડોક કરવું છે. એટલે એ પણ કહેતા, પેલા પીએચડી તો પૂરું કર. એટલે એવું છે.
જી, ઓકે. હવે કોઈ પણ વ્યક્તિ જ્યારે આટલું મોટું કામ કરતી હોય અને એમાં મહિલા હોય, ગર્લ હોય, એમાં મેરિડ હોય, તો તો ઘણા બધા રિસ્ટ્રિક્શન આવી જતા હોય.
હા. યસ.
એટલે રિસ્ટ્રિક્શન ઇન the sense કે એક મહિલા તરીકે આપણી જ કેટલીક જવાબદારી આપોઆપ આપણે સ્વીકારી લેતા હોય.
હા. યસ યસ
એમાંય આપણે જ્યારે મેરિડ હોય, પરિણીત હોય, ત્યારે તો જાતે જ જવાબદારી સ્વીકારી.
હમ
તમારા કિસ્સામાં માતા પિતાનો સહકાર હોય, એક આખું વાતાવરણ હોય, પણ જ્યારે સાસરે જઈએ ત્યારે બધાને બધા લોકો સારા જ મળે એવું જરૂરી નથી હોતું. તમારા કિસ્સામાં સારું હશે એમ હું માની લઉં છું.
<laughs> હા, ડેફિનેટલી યસ. મારા પેરેન્ટ્સ ઇન લોઝ સુભાષભાઈ જાવિયા, ઇન્દુબેન જાવિયા, મારા સિસ્ટર્સ ઇન લોઝ, બે ટ્વિન એલ્ડર સિસ્ટર્સ છે મારે, એ લોકો બી કેનેડા જ છે ત્યાં, એન્ડ અર્પિતા પટેલ એન્ડ અંકિતા સિનોજિયા.
હમ. હમ.
આ લોકોનું હું કહીશ કે કે જે રીતના અત્યારે આ મને હું ગોડ્સ ગ્રેસ જ કહીશ આ જે બી મને મળ્યું છે, કારણ કે હું ક્યારેય ક્રેડિટ નથી લેતી એ રીતે કે કે મને મળ્યું છે.
જી. હમ.
એક તો પેરેન્ટ્સના બ્લેસિંગ્સ હોય તો પોસિબલ થાય અને ભગવાનનું ગ્રેસ હોય આપણી ઉપર તો જ થાય.
હમ. બરાબર છે.
બધું વ્યવસ્થિત છે, વ્યવસ્થિત રહ્યું છે અને મારે એક સ્પૂન બી ઉપાડવી ન પડતી. મારા મધર ઇન લોએ મને એટલો સપોર્ટ કર્યો છે.
ક્યાં બાત, ક્યાં બાત! બધાને આપના જેવા જ મળે.
હું લાઇબ્રેરી જતી, અર્લી મોર્નિંગ જતી રહું, હું મમ્મીને કહું કે હું આ હેલ્પ કરાવી દઉં, આ કરું, તે કરું. કાંઈ જ નથી કરવું, તું તારે તારા સ્ટડીઝમાં ફોકસ કર, અમે લોકો અહીંયા છે. હું રાતના નવ વાગે આવી જાઉં, મારા ફાધર ઇન લોને પૂછું કે મારે હજુ સ્ટડી કરવું છે, હું લાઇબ્રેરી જાઉં. કોઈ વાંધો નહીં. બાર સાડા બાર થાય કે તારે જ્યારે આવવું હોય ત્યારે આવજે, આલે આ ઘરની ચાવી છે, કે કોઈ તને કાંઈ નહીં કે.
વાહ.
એટલે મને ઇનલોઝ તરફથી અને મારા સિસ્ટર ઇન લોઝ કે જે લોકોએ હંમેશા મને સપોર્ટ કર્યું છે મોરલી કે I can do this thing, કારણ કે વચ્ચે ઘણા બધા ડ્યુરિંગ મારી આ પીએચડી જર્ની અતિશય ચેલેન્જીસ આવ્યા છે, પણ મારા ફાધર મયંક હાથી અને મારા મધર મમતા હાથી, આ લોકોએ હંમેશા કીધું છે કે ગમે એ ચેલેન્જીસ આવે ને એક વસ્તુ માઇન્ડમાં રાખવાની, ગિવ અપ નહીં કરવાનું.
હમ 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 વાહ,
એ આપણા નાના હોય, આપણે લોકો ત્યારથી શીખવીએ ને તો અમુક સેન્ટેન્સીસ છે ને આપણને ત્યારથી માઇન્ડમાં બેસી જાય. એટલે મેં એવા બી કેસીસ જોયા છે કે સાડા ત્રણ વર્ષ થઈ ગયા હોય પીએચડીને, હજુ વાયવા આવવાના હોય ફાઇનલ, અને એ પહેલાં એ લોકો ગિવ અપ કરી દે.
બરાબર. હમ
એટલે ત્યારે મને એમ થયું હતું કે આમ હેર સ્નેચિંગ આમ કન્ડિશન થઈ ગઈ હોય ને ત્યારે પણ પણ આ લોકોએ કીધું, જે કંઈ કીધેલું હશે ને મને ચાઇલ્ડહુડમાં, એટલું બધું મને માઇન્ડમાં ફિક્સ થઈ ગયું, તો એમ થયું કે કે જે બી થાય ને લડી લો, ગીવ અપ કરવાનો તો સવાલ નથી આવતો.
વાહ
એટલે મારા in-laws and parents and definitely મારા દાદા, કાકાઓ, મારા દાદા કિરીટભાઈ હાથી અને કાકાઓ છે, ફઈઓ છે, આ લોકોએ ખૂબ સપોર્ટ કર્યું છે અને હંમેશા મને એન્કરેજમેન્ટ આપ્યું છે કે "Yeshu, you can do this."
વાહ.
એટલે આમ કહીએ ને કે ફેમિલી સાથે હોય ને તો એવરીથિંગ ગોઝ વેલ.
હમ
એટલે ઇનલોઝ સાઈડથી પણ અને મારા મેટર્નલ સાઈડથી પણ ઘણો સપોર્ટ રહ્યો છે and due to that only I can say કે કે મેન્ટલી બહુ હેલ્પ કરે. એટલે that is also one of the aspects કે કે જેના લીધે આઈ એમ here today.
ખાસ તો મારે એ પણ પૂછવું છે કે ગણિતની જ્યારે મેથેમેટિક્સની વાત આવે તો બાલ્યાવસ્થાથી જ વિદ્યાર્થીઓ ભાગતા હોય છે, જેમ કે હું અને મારા જેવા અસંખ્ય વિદ્યાર્થીઓ, તો કે ન આવડે, અઘરું હોય છે.
<laughs>
એમાં તમે હાઈસ્કૂલમાં આવો તો વધુ અઘરું આવે, પછી એલ્જિબ્રા આવે, પછી આ આવે, તે આવે, ને એટલું બધું હાર્ડ લાગે, ક્યારેક બોરિંગ લાગે.
હા, યા, હમ
તમને કેમ એટલું સહેલું લાગ્યું છે, અથવા તો ખરેખર સહેલું હોય છે ને અમે દૂર ભાગ્યા છીએ?
એકચ્યુઅલી તમે જે કહો છો એ જ મારો સ્ટેટ હતો ટિલ ટુ થાઉઝન્ડ ઇલેવન.
અચ્છા.
પણ એક એક વસ્તુ તો હું મારા યંગર સ્ટુડન્ટ્સ હોય કે કોલેજ યા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ હોય, એ લોકોને હંમેશા કહેતી હોય કે there is nothing like difficult.
હમ
ભલે તમે જે બી કોઈ સબ્જેક્ટમાં જાઓ, the main thing is, મારા મારે નામ મેન્શન નથી કરવું, પણ મારા એક એક્સ ફેકલ્ટી હતા જેમની પાસે હું શોર્ટ ટાઈમ માટે અમુક કોર્સ કરવા માટે ગઈ હતી.
હમ હમ
તો એમણે મને સમજાવ્યું. ત્યાં સુધી માસ્ટર્સ થઈ ગયું હતું, ત્યાં સુધી મને છે ને એ મેથ્સ ગમતું હતું, પણ મેથ્સ શું છે ને એ મને ખ્યાલ નહોતો. એટલે એમણે મને સમજાવ્યું, કોરથી બધું વસ્તુઓ મને એ લોકોએ એમણે સમજાવવાની શરૂ કરી કે મેથેમેટિક્સ એક્ઝેક્ટલી આમ છે, એટલે તમને બેઝથી એ બધું છે ને શરૂ કરવું જોઈએ ફ્રોમ the beginning, કે કે like if you are learning a formula, તો યુઝ્યુઅલી ટીચર્સ જે છે એ શું કરી દે કે કે સો એન્ડ સો ટોપિક છે, એનો આ ફોર્મ્યુલા છે ને આ રીતના એક્સરસાઇઝમાં અપ્લાય કરવાનું છે. That is definitely a very wrong technique to teach maths. આમાં હું ટીચર્સ, સ્પેશિયલી પ્રાઇમરી સ્ટુડન્ટના ટીચર્સને આમાં નો ઓફેન્સ બટ મેન્શન કરીશ કે એ લોકો મેથ્સ જ એ રીતના ભણાવે છે કે સ્ટુડન્ટ્સને ઇન્ટરેસ્ટ જાગે જ નહીં.
હમ
જ્યારે કોલેજ કે યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ્સ આવે અને જે તે ટાઈમે મારા ક્લાસમાં કે બીજા ફેકલ્ટીઝ જે સરસ ટીચ કરતા હોય અને અમે લોકો જે રીતના એમને મેન્શન કરીએ છીએ અને સ્ટુડન્ટ્સ કહે કે પાસ થવા ખાતર કરી દઈએ, પછી તો બિઝનેસમાં જોઈન થઈ જશું, એવા પણ અમે સ્ટુડન્ટ્સ જોયા છે કે જે લોકો પછી એકેડેમિક લાઈફને જોઈન કરી દે છે, keeping their idea about keep you know going on ahead with business. એટલે એમાં એક જ વસ્તુ છે કે કઈ રીતના તમને મેથ્સ ભણાવવામાં આવે છે ને એ ઇમ્પોર્ટન્ટ છે. જો બેઝથી તમે એમને કહેવા કહેશો કે કે આ ફોર્મ્યુલા ક્યાંથી જનરેટ થયો, કઈ રીતના થયું, એના પ્રોઝ એન્ડ કોન્સ કહેશો કે આ રીતના તમે કરી શકો તો પણ પોસિબલ થાય અને આ વસ્તુ જો એક્ઝિસ્ટ નથી કરતી તો એના કેટલા રીઝન છે. કારણ કે હું મારા સ્ટુડન્ટ્સને હંમેશા ભણાવવાનું ત્યાંથી જ શરૂ કરું છું કે આનું ફોર્મ્યુલા આ છે અને આપણે બીજે અપ્લાય શું કામ નથી કરી શકતા? તો સ્ટુડન્ટ્સના માઇન્ડમાં વધારે ક્લિયર થશે કે કે આ બધા એના છે ને રીઝન્સ છે કે કે આને આપણે અહીંયા જ અપ્લાય કરી શકીએ અને એ ફોર્મ્યુલા ક્યાંથી બેઝિક્સથી જનરેટ થાય છે એમને આઈડિયા હશે તો એ ફર્ધર થિયરીમાં પણ ભલે નો મેટર ગમે એટલું લેન્ધી થઈ જાય તો એમાં અપ્લાય કરી શકશે. એટલે મેથેમેટિક્સ ડિફિકલ્ટ છે જ નહીં હું કહીશ. The problem is કે જે રીતના એમને ભણાવવામાં આવે છે કે કે સારા ટીચર્સ કહેવા માટે જે ખાલી એક્ઝિસ્ટ કરતા હશે, they are the problems behind that. બાકી maths is not at all bad, કારણ કે મેથ્સ તમે જોશો તો તમને બાયોલોજીમાં પણ જોવા મળશે, વેરી હાઈ લેવલ સ્ટડીઝ, તમને ફિઝિક્સમાં પણ જોવા મળશે, કેમિસ્ટ્રીમાં પણ જોવા મળશે. મેથ્સ સિવાય એક્ઝિસ્ટન્સ છે જ નહીં ક્યાંય.
અચ્છા, વાહ,
એટલે દરેક લોકોને મે બી લાગતું હોય, કારણ કે તમે કોઈ બી ફિલ્ડ પિકઅપ કરી દો એમાં તમે દરેક જગ્યાએ મેથેમેટિક્સ જોશો in some or the other form.
બરાબર, Hmm
So the main thing is કે કઈ રીતના એને કરાવવામાં આવે છે, it all depends on that. મને એવું લાગતું, પણ હું આમાં મેન્શન કરવા માંગીશ કે મને ઇન્ટરેસ્ટ મેથેમેટિક્સમાંથી ક્યાંથી જાગ્યો.
જી,
મારું આ ડ્રીમ ટુ થાઉઝન્ડ ઇલેવનનું છે.
અચ્છા,
ત્યાં સુધી કંઈ મારા માઇન્ડમાં હતું નહીં. આમ જોઈએ તો મને બાયો લઈને બાયોલોજી લઈને ગાયનેકોલોજિસ્ટ બનવું હતું, પણ એક વસ્તુ છે મારામાં કે કે મારા ફાધરે મને કીધેલું છે કે કે એક ભગવાન ઉપર હંમેશા ભરોસો રાખવાનો and always listen to your heart.
હમ
એટલે ત્યારે હું પહેલાંથી ડિસાઇડેડ હતું કે ગાયનેક, ગાયનેક, ગાયનેક. પછી ટેન્થ પછી જ્યારે મારે સ્ટ્રીમ સિલેક્ટ કરવાની આવી તો મને અચાનક અંદરથી થયું કે મેથેમેટિક્સ. ટુ થાઉઝન્ડ ટેન સુધી, મારા ગ્રેડ ટેન સુધી I was like કે મેથ્સથી ભાગો, just because of the thing કે કે જે રીતના અમને લોકોને મેથ્સ ભણાવવામાં આવ્યું હતું.
હમ
પછી ખબર નહીં, અંદરથી દિલે કીધું કે કે મેથ્સ લઈ લો. મેથ્સ લઈ લીધું. બધા શોખમાં હતા કે કે આ મેથ્સ શું કામ લે છે, બાયોલોજીમાં આટલું સ્ટ્રોંગ છે. તો પછી મેં સ્કૂલ ઓફ સાયન્સ જોઈન કરી. ત્યાં અમારા એક ફેકલ્ટી કેમેસ્ટ્રીના હતા, ઋષિ ડોબરિયા કરીને. એમની ટીચિંગ સ્કિલ્સથી હું એટલી બધી ઇમ્પ્રેસ થઈ ગઈ કે ત્યારે જ મેં ડિસાઇડ કરી લીધું કે મારે એકેડેમિક ફિલ્ડમાં જવું છે. પણ એક વસ્તુ હતું કે મારા ફાધરે હંમેશા મને અને મારા ભાઈને કીધું છે કે તમે જે બી ફિલ્ડમાં જાઓ ને, એક વસ્તુ તમારે મેક શ્યોર કરવાની કે મીડિયેટર કે એવરેજમાં રહેશો તો એનો કોઈ મતલબ નથી.
હમ બરાબર છે.
You have to be at the peak, કે તો જ તમે જે ફિલ્ડમાં હશો ને એની વેલ્યુ થશે.
હમ
એટલે પછી મને થયું, મેં કીધું કે એકેડેમિકમાં જવું છે, ઋષિ સરની જેમ કરવું છે ટીચ, તો એનું શું વધામાં વધુ શું હોઈ શકે? તો મારા ફઈ વિજ્ઞા ઓઝા, એમણે પીએચડી કરેલું છે, એટલે મને ખબર હતી પીએચડી જેવું છે.
અચ્છા
એટલે ત્યારે મને થયું કે પીએચડી કરું. હવે એ ટાઈમ એવો હતો કે કે હું ફિઝિક્સથી અતિશય ભાગતી. અગેન I would say કે એની પાછળ જે લોકો અમને ટીચ કરતા એ રિસ્પોન્સિબલ. હું એમને કહી શકું કે મને ક્યારે એવું ભણાવ્યું નહીં કે મને ફિઝિક્સ ગમે. કેમેસ્ટ્રી મને ગમતું ને મેથેમેટિક્સ ગમતું, પણ કેમેસ્ટ્રીમાં મને ઓર્ગેનિક સિવાય કંઈ આવડતું નહીં. અને ત્યારે પછી હું મેથ્સ કરતી ને તો હું ભણતા ભણતા એમ કરતી કે કે ઋષિ સર હોય તો મેથેમેટિક્સ કેમ ભણાવે?
અચ્છા.
એમ કરતાં કરતાં મને મેથ્સમાં ઇન્ટરેસ્ટ જાગ્યો. એન્ડ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં મનીષ ત્રિવેદી કરીને અમારા ઇંગ્લિશના લેક્ચરર હતા અને એમણે એક દિવસ રેન્ડમલી બધી, અમારો આખો ગર્લ્સ ક્લાસ હતો અને રેન્ડમલી બધી ગર્લ્સને પૂછ્યું કે તમારે શું બનવું છે, ઇન્ટ્રોડક્શન આપો, this, that and all. અને all of a sudden again મને મારા બાપાની વાત યાદ આવી, જે દિલમાં આવે ને એ કહી દેવાનું. અને મેં એક ક્લાસમાં એમ કીધું કે કે મારે પ્રોફેસર બનવું છે.
વાહ.
આ પહેલાં મને ક્યારેય માઇન્ડમાં આવ્યું નથી, ગાયનેકમાંથી સીધે પ્રોફેસર. એટલે પછી એમ થયું કે કે ઓકે. પછી એમણે કીધું કયા સબ્જેક્ટમાં? પછી થયું કે કે ઇંગ્લિશ સારું છે પણ મારે લાઈક આર્ટ્સ લેવું છે નહીં, કે કે આર્ટ્સની કોઈ બી લાઈનમાં કે લેંગ્વેજમાં મારે જવું નથી. પછી થયું કે કે કેમેસ્ટ્રી, તે કે ઓર્ગેનિક સિવાય તો કંઈ આવડતું નથી. પછી થયું ફિઝિક્સ, તો કે ફિઝિક્સથી તો હું દૂર ભાગું છું. ગમે છે શું? તો કે ઋષિ સરની જેમ ટીચ કરવું છે મેથેમેટિક્સ.
ક્યા બાત,
<laughs> ત્યાંથી મને ટુ થાઉઝન્ડ ઇલેવન ટ્વેલ્વમાં સ્ટ્રાઇક થયું, એ વસ્તુએ મને અહીંયા સુધી લઈ આવી.
ક્યા બાત હે, વાહ વાહ.
<laughs> સો યા, દિલ કી સુનો, it will all happen good with you if you have all faith in God.
જી યેશાબેન, તમે આટલી વાતચીત આપણે જેટલી મિનિટ પણ કરી તો એમાં પાંચ છ વખત by the grace of the God, ઈશ્વરે આમ કર્યું, ઈશ્વરે આમ કર્યું.
Grace of God. હા, <laughs>
જ્યાં સુધી હું જાણું છું, તમારો પરિવાર છે, તમારા મધર ફાધર, તમારો આખું પરિવાર એ જીવદયા પ્રેમી છે.
Yes, definitely.
તો થોડીક એટલે એ કુદરતી આપણે ડીએનએમાં આવતું હોય છે, આપણા સંસ્કારમાં આવતું હોય છે, જે આપણે જેને તમે તમારી સભ્યતા કહો, તો એવું તમારા કિસ્સામાં પણ છે ને એ ક્યાંક ને ક્યાંક જાણતા અજાણતા આપણી આપણી કલ્પના બહાર, આપણી જાણ બહાર ક્યાંક મદદરૂપ થતું હોય છે.
હમ યસ
તમને એવું લાગે છે તમે અહીં પહોંચ્યા છો તો આ બધી વસ્તુ?
યસ ડેફિનેટલી. હા હા, ઘણા એવા કેસીસ હતા, જેમ મેં તમને કીધું કે ચેલેન્જીસ આવ્યા લાઈફમાં કે આપણે રિવર્ટ બેક કરી શકીએ અને લિટરલી સારા એવા લેવલ ઉપર છે ને હું રિવર્ટ બેક કરી શકતી હતી, પણ બેક ઓફ the mind મેં એ જ વિચાર્યું કે કે જો હું રિવર્ટ બેક કરીશ તો આની લાઈફ, આની ફેમિલીની લાઈફ, એની સરાઉન્ડિંગ લાઈફ આ રીતના અફેક્ટ થશે.
હમ
એટલે એ વસ્તુ મારા ગાઈડે બી મને શીખવી છે કે કે be practical in life when it comes to professional world.
હમ
અને હું એ વસ્તુ માનું છું કે ફેમિલી હોય ને ત્યાં જ તમારે ઇમોશનલ રહેવાનું, દિલ લગાવવાનું. બારે પ્રોફેશનમાં તમે સ્ટેપ આઉટ કરો એટલે પ્રેક્ટિકાલિટી સિવાય કોઈ સવાલ જ નથી if you want to stand out well. એટલે એ તો ડેફિનેટલી, પણ એ કહીએ ને કે નેચરમાં હોય એટલે આવી જાય.
હમ
તો જે તે ટાઈમે એવું મને થાય કે કે મેં દયા કરી દીધી એ બીજા માટે સારું થયું. એ વસ્તુને, એ જે ચેલેન્જીસને મેં સાઈડમાં મૂકી દીધા અને એટલા માટે you know કે કે એ વસ્તુએ મને અફેક્ટ ન કરીને હું મારા સ્ટડીઝમાં વધારે ફોકસ કરી શકી. સો યસ, એટલે કાઇન્ડનેસ આ રીતના પણ હેલ્પફુલ થાય કે કે આપણે આપણા વર્કથી ફોકસ રહીએ, બાકી દુનિયાને જે કરવું હોય એ કરે.
ક્યા બાત, વાહ વાહ.
<laughs>
યેશાબેન, ખૂબ મજા આવી તમારી સાથે વાત કરીને અને તમે સરસ વાતો કરી.
Thank you so much.
વ્યસ્તતા વચ્ચે પણ તમે આવ્યા અમારા સ્ટુડિયોમાં અને સરસ વાતો કરી, બીજાને પ્રેરણા મળે, બીજા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એ વાતો કરી. અને આ કક્ષાએ પહોંચ્યા પછી પણ, આટલું મોટું રિસર્ચ કર્યા પછી પણ તમે રૂટ સાથે જોડાયેલા છો. એ જે આખી સંસ્કારિતાની પરંપરા હોય છે આપણી, એક ભારતીય વ્યક્તિની, ભારતીય સ્ત્રીની કે ગુજરાતી સ્ત્રીની, એ તમે પૂરેપૂરી આટલી વાત દરમિયાન તો મને લાગ્યું કે તમે બરાબર ઉજાગર કરી છે. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો, ખાસ કરીને મારા જેવા વિદ્યાર્થીઓને જે લોકો ગણિતથી ભાગ્યા છે.
મેથેમેટિક્સ ડિફિકલ્ટ છે જ નહીં. It is just about કે તમે કઈ રીતના એને જોવો છો. સ્ટાર્ટ લુકિંગ ઓન કે જે તે ફોર્મ્યુલા છે એ ક્યાંથી જનરેટ થાય છે, ક્યાંથી ઓરિજિનેટ થયો છે, એનું કોર શું છે. કોર તમે સમજી લેશો એટલે સ્ટેપ બાય સ્ટેપ તમને એમાં ઇન્ટરેસ્ટ આવતું જશે. અને એક્સરસાઇઝ સોલ્વ કરવા માટે પ્રેક્ટિસની જરૂર નથી, just build up your interest. હવે ઇન્ટરેસ્ટ કઈ રીતે બિલ્ડ કરવો એની માટે તો જો you definitely have to give it a proper time. Proper time એટલે હું એમ નહીં કહું કે મોજ મસ્તીને ને એ બધાને તમે સાઈડમાં રાખી દો, કારણ કે મેન્ટલી ફ્રેશ રહેવું is also necessary. So all you can do is કે સ્ટડીને પ્રાયોરિટાઇઝ કરી દો, બાકીનો ટાઈમ છે ગુડ ડીડ્સમાં કે whatever enjoyment or fun you want to have, good fun you want to have, you can invest in that. અને એ સિવાય લાઈક રૂટ્સથી કનેક્ટેડ રહો, ગ્રાઉન્ડેડ રહો. અને થ્રુ આઉટ જે મારા પેરેન્ટ્સે મને અને મારા ભાઈને પણ આપી છે એ હું કહીશ કે discipline is very much must in life. આજની જનરેશન જે, I don't know હું મેન્શન કરવું જોઈએ કે નહીં, બટ જેન ઝી એટલે એ લોકો બહુ વધારે પડતું એમ માને છે કે કે બહુ સ્ટડીઝમાં ઇન્વોલ્વ રહે એ લોકોને ટેગ આપી દીધું છે નર્ડી કે બુકવોર્મ.
હમ
એ પછી લોકો જ્યાં ત્યાં ફરતા હોય છે અને અમે નર્ડી લોકો છે ને અહીંયા પહોંચી જઈએ છીએ. પેરેન્ટ્સ બિચારા આટલું બધું, લાઈક you just understand કે પેરેન્ટ્સ આટલી મહેનત કરીને તમને લોકોને ભણાવે છે, at least don't let their money go in waste. Same વસ્તુ મારા નાના અને મોટા દરેક સ્ટુડન્ટ્સને કહું છું, તમને લોકોને ફાઇનાન્શિયલ ઇશ્યુઝ હોય કે ન હોય, your duty is કે તમારા પેરેન્ટ્સ જેમાં ઇન્વેસ્ટ કરે છે, at least make it worth. એને તમે એવરેજ ગ્રેડ્સ લાવીને, તમને એમ હોય બી ખરા કે કે અમે તો બિઝનેસમાં બેસી જશું, તો ભાઈ એવી સારી એવી સ્કૂલમાં ભણવાની જરૂર નથી. ખાલી ખોટા સુકામી સ્ટેટસ માટે તમારે મની વેસ્ટ કરવા જોઈએ. અને એક ગુડ હેબિટ્સ એન્ડ ડિસિપ્લિન તમે ઇન્કલ્કેટ કરો લાઈફમાં along with good regularity in life, and yes, everything goes well then. <laughs>
વાહ યશાબેન, ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, તમે સ્ટુડિયોમાં આવ્યા.
Thank you so much.
અને દર્શક મિત્રો, આપણે ડૉક્ટર યેશા હાથી જાવિયા પાસેથી જે વાતો સાંભળી, ખાસ કરીને એણે જે રિસર્ચ કર્યું છે અને જે રીતે કોલાબરેટ કરી છે બે વસ્તુને, મેથેમેટિક્સ સાથે એક બ્રિજ કન્સ્ટ્રક્શનવાળી જે વાત એમણે સરસ કરીને, બીજી ઘણી બધી વાતો થઈ, આપણે ચોક્કસપણે એમાંથી પ્રેરણા લઈ શકીએ. આપણે વિદ્યાર્થી હોઈએ, આપણે પ્રોફેશનલ હોય કે આપણે કંઈ પણ હોઈએ, તો એમની વાતોમાંથી ચોક્કસ પ્રેરણા લઈ શકીએ. અને એક વ્યક્તિ આનંદ ઉત્સાહથી કોઈ ક્ષેત્રમાં ઝંપલાવે તો ક્યાં પહોંચી શકે એમનો એ જીવંત દાખલો છે આપણી સામે અત્યારે ઉપસ્થિત છે. યશાબેન, તમને ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભવિષ્યમાં તમે પંદર દિવસ પછી જ ભારત છોડીને જઈ રહ્યા છો તો ત્યાં પણ તમને ખૂબ ખૂબ શુભેચ્છા પ્રાપ્ત કરું છું, તમને ખૂબ સફળતા મળે.
Thank you, thank you so much.
મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના એક્સપર્ટ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.